બાળકનું શું કામ છે, તું ન જા. નહીં માતા, મને આશીર્વાદ આપો, હું તમારા આશીર્વાદની રાહ જોઉં છું અને આશીર્વાદ આપો એટલે મને ચોક્કસ છે કે હું જીતી જઈશ. માતા કે ભલે બેટા તું જા. માતાની આજ્ઞા મળતા અષ્ટાવક્ર હાલતા થાય છે. જનક રાજાના દરબારમાં મિથિલા નગરમાં આવે છે અને દરવાજા ઉપર જુએ છે તો બોર્ડ લગાવેલો છે. ચાર વેદનો જાણકાર હોય ને ચાર ડંકા મારવા, નવ વ્યાકરણ જાણતો હોય તેને નવ, આમ વિદ્યાના જાણકારી અનુસાર ડંકા મારવાના જોઈને પોતે ડંકો હાથમાં લઈને નગારા ઉપર ઘાવ લગાવ્યો તો કોઈ પાર વગરના ડંકા લગાવી દીધા. જો પાર વગરના ડંકા લાગ્યા ત્યાં તો સભામાં ખબડાટ મચી ગયો. અરે આવો કોણ? આ તો કોઈ જ્ઞાની હશે કે ગમાર હશે? આવો કોઈ જ્ઞાની ન હોય. એટલે જલ્દી જલ્દી એને અહીં બોલાવો. તો સભાની મોજાર તરત જ અષ્ટાવક્ર આવે છે અને રાજાને પ્રણામ કરી, અને રાજાને પ્રણામ કરે એ પહેલા તો સભા આખી હસી પડી, એકદમ હસી પડી. એકદમ સભાને હસતા જ હોય અને અષ્ટાવક્ર પણ તેની પાછળ હસ્યા. અને કહેવાય છે કે રાજા જનક પણ ખાસ એના હસવાને રોકી ન શક્યા, કારણ કે એવું આનું બેઢંગું સ્વરૂપ હતું. આઠ અંગથી વાંકા હતા, વળી શાસ્ત્રાર્થ કરવા અહીં આવ્યા હતા, એ પણ એક અજાયબી જેવી વાત હતી. એટલે અષ્ટાવક્રે કહ્યું કે તમે કેમ હસ્યા? તો કે છે કે અમે તો હસ્યા આ તારું સ્વરૂપ જોઈને, કે તારું વાંકું ચૂકું સ્વરૂપ અને વળી પાછો તું અહીંયા શાસ્ત્રાર્થ કરવા આવ્યો છે એટલે અમારાથી રહેવાયું નથી. તું કેમ હસ્યો? અષ્ટાવક્ર કહે છે કે મને મારી માતાએ કીધું હતું કે જનક રાજાની દરબારમાં તો મહાન જ્ઞાની મહાન રત્નો બેઠા છે, અને આવી બધી વાત મેં સાંભળી હતી, પરંતુ અહીં તો એનાથી ઉલટું છે. અહીં તો મેં ચમારોની સભા જોઈ અને મને હસવું આવ્યું છે. પંડિતોને ચમારો કયા અને આગધાગ થઈ ગઈ. ભાઈ, આપણે કોઈ એવું ખરાબ કોઈ કહે તો તરત ક્રોધ આવી જાય ને. પંડિતોને ક્રોધ આવ્યો, અરે અમે ચમાર? તો કે તમે હાથ ફેરે ચમાર. જો એનું પ્રમાણ આપો કે પર્વતમાંથી નીકળતી સરિતા હજાર વાંક હોય છે, સમુદ્રને મળે ત્યાં સુધીના કોઈ વાંક ગણી શક્યું નથી, પરંતુ એનું નીર વાંકું નથી.
શેરડીનો સાંઠો ઘણા બધા વાંકવાળો હોય છે, પણ એનો રસ વાંકો નથી. તમે મારું આ શરીર જોયું છે, શરીર તો ચામડાનું ને હાડકાનું છે, તમે ચામડા સામે જોયું છે એટલે મેં તમને ચમાર કહ્યા. તમે મારા આત્મા સામે જોયું નથી કે આત્મો આનો કેવો જ્ઞાની છે. જ્ઞાન અજ્ઞાનની ખબર તો આત્મા સાથે પડે, શરીરથી ઓળખાણ નથી થતી ભાઈ. એટલે અષ્ટાવક્ર કહે છે કે તમને હાથ ફેરે હું ચમાર કહું છું. એટલે રાજાની રૂબરૂમાં ચમાર ગયા તો પંડિતો નીચું જોઈ ગયા કે વાત તો સાચી છે. હજી તમને બીજું પ્રમાણ આપું કે જે દરજી છે એ જોજો માટીના મોં સામે નહીં જોય, એ તો એના કપડાના કેવી રીતે સીવેલું છે, ક્યાંથી ક્યાં બખિયા લીધા છે, કેવી સિલાઈ કરેલી છે એ જોશે, કારણ કે એનો એ ધંધો છે. મોચી છે તો માટીના મોં સામે નહીં જોય, એ તો જોડા સામે જોશે કે આ કેવા સીવેલા છે, ક્યાંથી આને સીવા કેવી રીતે, એ જોશે, કારણ કે એનો એ ધંધો છે. તો તમારો આ ધંધો છે ચામડાનો, એટલે તમે ચામડા સામે જોયો છે તો તમે ચમાર છો. પણ પંડિતો બિચારા કંઈ બોલતા નથી. રાજા જનકને નક્કી થઈ ગયું કે આ અમારા પંડિતનો જવાબ આપી દેશે, અમારા પ્રશ્નોનો જવાબ આપી દેશે, આટલી મને ખાતરી થઈ ગઈ છે. એટલે જનક રાજા ઉતાવળા થઈ ગયા કે પંડિતજી મારા 4-5 પ્રશ્ન છે, એ પ્રશ્નનો તમે જવાબ આપો એટલે મને નક્કી થાય કે અમારા બધી પંડિતને તમે જીતી જશો. અષ્ટાવક્ર કહે છે પૂછો રાજન પૂછો. એટલે મહારાજા જનક એને પ્રશ્ન કરે છે કે પહેલો પ્રશ્ન છે અમારો, આ સાચું કે તે સાચું? બીજો પ્રશ્ન એ છે કે સૂતી વખતે કોણ આંખ નથી વીચતું? દુનિયાના બધા પ્રાણીઓ સૂતી વખતે, નિંદ્રા લેતી વખતે આંખ વીચી જાય છે, તો એવું કયું પ્રાણી છે કે જે આંખ નથી વીચતું? ત્રીજો પ્રશ્ન એ છે કે જન્મ બે વખત થાય છે અને અવતાર એક ભોગવે છે, એવો કયો અવતાર છે? ત્રીજો પ્રશ્ન એ છે કે કોણ હંમેશા વધવામાં છે, હંમેશા વધવામાં જ, ઘટે નહીં. કોણ ઘટવામાં છે, કોણ હંમેશા ઘટતું જ જાય, એવી કઈ વસ્તુ સંસારમાં છે? અને પાંચમી વસ્તુ એ છે કે કાલ કોને ન ખાય? આવા પાંચ પ્રશ્ન પૂછી જનક રાજા બંધ થઈ જાય છે અને એને કહે છે, અષ્ટાવક્ર કહે છે કે જુઓ, તમારો પહેલો પ્રશ્ન છે આ સાચું કે તે સાચું? તમને એક વખત સ્વપ્ન આવ્યું, કારણ કે જોગી જે છે, સંન્યાસી છે, એની સાધનાના બળ દ્વારા એ સામેના માણસને મનોવૃત્તિ જોઈ લે છે, એનામાં એટલી શક્તિ હોય છે. એટલે કહ્યું કે તમે સાધુના વેશમાં ખીચડી માગવા ગયા અને ત્યાંથી તમને ખીચડી મળી. પાણાના માળિંગા ઉપર ખીચડી પકાવી, કેરના પાંદ ઉપર ઠારી, ઠરતી વખતે આંખલા ઢોરી નાખી. તમને ભય ઉત્પન્ન થયો અને આંખ ખુલી ગઈ અને ત્યાંથી એ પ્રશ્ન ઊભો થયો કે આ સાચું કે તે સાચું? ભાઈ સાચું તો આ એ છે ને તે પણ સાચું છે, ખોટું એકે નથી, અને ખોટા છે તો બેય ખોટા છે.
અરે
જો આ સાચું એટલે કે આ જગત છે, આપણે જોઈએ છીએ, આપણે આ બધા બેઠા છે, આ સભા બેઠી છે, આપણે જે કંઈ કાલાવાલા કરીએ છીએ એ તો પ્રત્યક્ષ જ છે, એને ખોટું કેમ કહેવાય? તો સંતોએ કહ્યું છે જગત મિથ્યા છે, તો મિથ્યા છે તો આ બધું છે ક્યાંથી? એટલે મિથ્યા પણ નથી, છે એ વાત એ પાકી છે. એટલે આ એ સાચું છે અને તમને જે સ્વપ્ન આવ્યું તે પણ સાચું છે, કારણ કે પૂર્વે ભવમાં તમે જોગીના વેશમાં હતા, કારણ કે એ પણ પુરાવો છે કે તપેશ્રી રાજેશ્રી, જો તપના પ્રભાવથી કરીને તમને રાજ મળ્યું છે. આજે તમે રાજ ભોગવો છો, પેલા ભવમાં તમે જોગી હતા, એ વાત પણ અહીં સાબિત થાય છે.
અરે
એટલે રાજા કહે છે કે વાત તો બરોબર છે, આ સપનાની વાત છે, પણ આ કઈ રીતે જાણી ગયા, બહુ હદની વાત કહેવાય. એટલે અને ખોટું છે તો બે ખોટું છે. સંતોએ કહ્યું છે કે જગત બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. કે જગત મિથ્યા છે, મિથ્યા કેમ છે કે નાશમાન છે, એ એક દી રહેશે નહીં, એ વાત પાકી છે. આ મનુષ્ય જેટલા જેટલા મનુષ્ય છે, પ્રાણી માત્ર છે, એનો બધાનો નાશ થાય છે, એટલે જગતને મિથ્યા કહી છે. તો એ પ્રશ્નનો ઉત્તર એમનો મળ્યો ત્યારે જનક રાજા કહે છે કે બીજો પ્રશ્નનો ઉત્તર આપો. તો ત્યારે કહે છે કે માછલી છે તે સમુદ્રની હોય, સરિતાની હોય કે કોઈ પણ સરોવરની હોય, માછલી સૂતી વખતે આંખ વીંચતી નથી.
અરે
કેમ કે એને પાપણ જ નથી હોતી, તો ક્યાં આંખ વીંચવાનો કોઈ ગુંજાઈશ જ નથી, એટલે આંખ નથી વીંચતી. અને પક્ષી છે તે એક જ અવતારમાં બે વખત જન્મ ધારણ કરે છે, કારણ કે પ્રથમ ઈંડું મૂકે છે અને અમુક સમય પછી ઈંડાનું સેવન કરે તેથી એનું બચ્ચું પેદા થાય છે, એનો બીજો જન્મ છે. એટલે બે જન્મ થાય છે ને અવતાર એક જ છે પક્ષીનો.
અરે
તો રાજા કહે છે એ વાત પણ બરોબર છે. તો હંમેશા વધવામાં કોણ? તો કે છે વધવામાં તૃષ્ણા. તૃષ્ણા છે એ હંમેશા વધવામાં જ રહે છે.
સંત કહે છે કે જો 10 20 50 ભયે સત હોત હજાર તો લાખ મંગેગી, કોટી અરવ ખરવ અસંખ્ય પૃથ્વીપતિ હોન કી ચાહ જગેગી. સ્વર્ગ પાતાલ કા રાજ મિલે તૃષ્ણા અધિકી અતિ આગ લગેગી. સુંદર એક સંતોષ વિના સઠ તેરી ભૂખ કભી ન ભગેગી. આ તૃષ્ણાની ભૂખ છે એ કોઈ દી ભાંગવાની નથી. કે છે કે નિર્ધન તો કછું ધન ચહે, ધની ચહે વિશેષ, વિશેષ તાહી વિશેષ ચહે ન હોવન ચહે નરેશ, નરેશ ચહે ઇન્દ્રપદ, ઇન્દ્ર ચહે રણજીત, દાનવ ચહે સુરપતિ બનન યહી તૃષ્ણા કી રીત. આ તૃષ્ણાની રીત છે, હંમેશા ને હંમેશ આગળ ને આગળ વધતી જ જાય છે, ઘટવામાં નથી સમજતી ભાઈ. રાજાને કબૂલ કરાવે છે. પછી જે ઘટવાની વાત આવે છે તો કે છે કે આયુષ, આયુષ એક દિવસ જાય એટલે એની આયુષમાંથી એક દિવસ કપાઈ જાય છે, એ કાયમથી કાયમ ઘટવામાં છે. અને